ના ના, એટલે આ પોઈન્ટ ઉપરથી મને પહેલી વસ્તુ યાદ આવી ગઈ. આપણા ઇન્સ્ટાગ્રામમાં ઘણા ઇન્ફ્લુએન્સર એ પ્રકારની મજાક બનાવતા હોય છે કે હું તો ઇંગ્લિશ મીડિયમમાં ભણેલી હતી, હું યુકે આવીને પહોંચી ગઈ તો મને ખબર જ નથી કે આ લોકો શું બોલે છે, તો અમને આવું ઇંગ્લિશ શું કામ ના શીખવાડ્યું એમ.
હેલો, કેમ છો બધાને? જય શ્રી કૃષ્ણ અને welcome back to our vlog again. પાછા અમે આવી ગયા છીએ તમારી સાથે કંઈક નવો ટોપિક લઈને, કેમ કે તમે જ મને રોજ નવો ટોપિક આપો છો એકચ્યુઅલી ડિસ્કસ કરવા માટેનો, અને thank you for that. આજે એટલે ઘણા ટાઈમથી ઘણા બધા લોકોના મેસેજ આવતા હતા અને સ્પેશિયલી ઇન્સ્ટાગ્રામમાં કમેન્ટ્સ આવે છે કે અમારે પણ યુકે આવવું છે, કઈ રીતે આવી શકીએ, કેમનું અવાય, એ બધી માહિતી આપવાની છે, બરાબર? આજે તો અમને એમ થયું કે ચલો આજે એ ટોપિક ઉપર થોડું ડિસ્કશન કરી લઈએ. અમને જેટલી ખબર છે એટલી અમે ટ્રાય કરીશું તમારી સાથે શેર કરવાની કે તમે યુકે આવું છે તો કઈ રીતે આવી શકો અને આવતા હોય તો તમારે શું શું ધ્યાનમાં રાખવાનું છે, બરાબર ને?
ના, બરાબર છે. એટલે ભારતીએ કીધું એમ જેમ કે આજે આપણે એવું ટોપિક કવર કરીએ છીએ, યુકે તમે આવતા હોય તો અમને ખબર ત્યાં સુધી જોઈએ તો યુકે તમે લીગલી આવી શકો, બરાબર છે. પણ મેઇન ત્રણ સ્ટ્રીમ છે વિઝાની લગભગ, કે સ્ટુડન્ટ વિઝા, પછી વર્ક પરમિટ એટલે તમે કામ ધંધા માટે આવતા હોય તો, અને ત્રીજું ફરવા માટે. એટલે આ ત્રણ અલગ અલગ છે. હા, એમાં પછી સબ કેટેગરી તો ઘણી હશે કે ભાઈ તમે વર્ક પરમિટ પર આવતા હોય તો કઈ પ્રકારની વર્ક પરમિટ છે, બિઝનેસ કેટેગરી છે, આ કેટેગરી, પહેલી કેટેગરી. અમને એટલું બધું ઇમિગ્રેશન રિલેટેડ નોલેજ નથી એટલે અમે તમને નહીં કહીએ, પણ તમે આવી શકો આ ત્રણ રીતે. એક તો ભણવા માટે, એક કામ કરવા માટે અને એક છે એ ફરવા માટે, બરાબર. તો ત્રણ રીતે તમે યુકે આવો. પણ યુકે આવો અથવા તમને ફોર એક્ઝામ્પલ ચલો વિઝા મળી પણ ગયા છે, અત્યારે તમે કોઈ પણ પ્રકારના વિઝા મળ્યા છે, તમે આવો છો, એકલા આવો છો કે ફેમિલી સાથે આવો છો કે તમારા પેરેન્ટ્સ આવે છે, તો બધાએ ધ્યાન શું રાખવું, તો એ બાબતમાં આપણે આખો વિડીયો આપણે ડિસ્કસ કરીએ છીએ કે યુકે આવતા પહેલા કઈ કઈ બાબતનું ધ્યાન રાખીએ, બરાબર છે.
યસ.
તો શરૂ.
એટલે જનરલ રિક્વાયરમેન્ટ તો બધાને ખબર હોય કે ઇન્ડિયાની બહાર જવું હોય તો ઇમિગ્રેશન અને વિઝા રિક્વાયર્ડ હોય જ તે. તો એના માટે કમલેશે કીધું એમ કે કેટલા કેટલા ડિફરન્ટ વે તમે આવી શકો કોઈ પણ કન્ટ્રીમાં. અમે યુકેમાં છીએ એટલે અમે આ યુકેનું કહીએ છીએ, પણ બીજા કોઈ કન્ટ્રીમાં તમે જવાના હોય તો પણ સેમ I think requirement હોય. તો ફર્સ્ટ ઇમિગ્રેશન અને વિઝા માટે, બરાબર? તો એના માટે તમે શું ટિપ્સ આપો કે તમે કોઈ વેબસાઇટ કે ક્યાંથી એ લોકો જાણી શકે એમ?
ના ના છે, ના ના, એ તો ઇમિગ્રેશન માટે તો જો કોઈ પણ કન્ટ્રીમાં જતા હોય એમની એ લોકોની ઇમિગ્રેશન વેબસાઇટ ઉપર તમને પૂરી માહિતી ઇન્ફોર્મેશન હોય, અથવા તો તમે કોઈ ઇમિગ્રેશન એજન્ટ અથવા તો કન્સલ્ટન્ટને પણ તમે કન્સલ્ટ કરેલું હોય અને એમના થ્રુ તમે આવતા હોય તો તમને બેઝિક નોલેજ તો તમને ત્યાંથી આવી ગયું હોય, કારણ કે તમે આવડું મોટું ડિસિઝન લીધું છે એક કન્ટ્રી છોડીને બીજા કન્ટ્રીમાં આવવાનો, તો તમે ઘણું ખરું તમારે મેં રિસર્ચ તો કર્યું જ હશે, બરાબર છે. તો હા, તમારે મેઇન તો એ સિક્યોર કરવાનું છે કે પહેલા તમારી પાસે લીગલ વિઝા હોય જો તમે ફરવા આવતા હોય તો ફરવાના, ફરવા અને કામ કરવા આવતા હોય તો ફરવા અને કામ કરવાના વિઝા, અને ભણવા આવતા હોય તો ભણવાના. એટલે જે કંઈ લીગલ રિક્વાયરમેન્ટ હોય, તમે આ કન્ટ્રીમાં આવો છો એટલે તમને એ બાબતમાં તમે નિશ્ચિંત રહો, અહીંયા આવીને શાંતિથી તમે રહી શકો, બરાબર? એક તો વિઝાનું છે, પણ એની સાથે તમને એક વસ્તુ યાદ આવ્યું કે આવતા હોય ને ઘણી વખત એક આ વસ્તુ થાય છે કે ખાસ કરીને તમે આવતા પહેલા સૌથી પહેલો પોઈન્ટ યાદ રાખો, તમે એક એવું Sim Card લઈ લો ત્યાંથી, ઇન્ડિયાથી આવતા હોય અહીંયા, તો જે Sim Card તમને અહીંયા પણ યુઝ થાય ઇનિશિયલી 3-4 દિવસ માટે. પછી ભલે તમે તમારા એક્ઝિસ્ટિંગ Sim કાર્ડનું રોમિંગ કરાવીને આવો, અથવા તો એવા ઇન્ટરનેશનલ Sim Card પણ અત્યારે મળે છે જે તમારે વિઝા કન્સલ્ટન્ટ પણ કહેશે, અથવા તો ઓનલાઈન તમે સર્ચ કરશો પણ મળી જશે, કે એવા Sim Card લઈ લો કે અહીંયા ઉતરો તો ત્યારે તમારે સીધો કોઈને અહીંયા તમારા ફ્રેન્ડ સર્કલ, ફેમિલી મેમ્બર્સ કોઈનો કોન્ટેક્ટ કરવો હોય તો થઈ શકે, અને ઉતર્યા પછી તમારે ઇન્ડિયા પણ ફોન કરીને જણાવી દેવું કે ભાઈ, અમે શાંતિથી પહોંચી ગયા છીએ, તો પણ એ Sim Card કામ આવે. એટલે હા, આવું એક Sim Card લઈ લેવું, બરાબર છે. બીજો કયો પોઈન્ટ હતો આપણે?
એટલે આવતા પહેલા તો ઘણું બધું વિચારવાનું હોય, કારણ કે તમે ઇન્ડિયામાંથી બહારના કન્ટ્રીમાં જવાના હોય, સ્પેશિયલી તમને કોઈ ત્યાં ગાઈડ કરવાવાળું હોય તો તમારા માટે ઈઝી થઈ જાય, પણ ગાઈડ કરવાવાળું કોઈ ના હોય, તમે એકલા જ જવાના હોય તો ઘણી બધી વસ્તુ ધ્યાનમાં રાખવાની હોય. પહેલી વાત તો આપણા મગજમાં કોસ્ટ ઓફ લિવિંગ આવે કે અકોમોડેશન કઈ રીતે ફાઇન્ડ કરીશું, એ બધી વસ્તુ જે જનરલી બધા માટે જરૂરી છે વિચારવાનું કદાચ એમ. તો સૌથી પહેલા તો શું કે તમે ક્યાં રહેશો?
હા, એ તો છે જ તે કે કોસ્ટ ઓફ લિવિંગ અને ક્યારે કોસ્ટ ઓફ લિવિંગનો તો આપણે એક સરસ મજાનો આખો વિડીયો બનાવ્યો હતો, લંડનમાં કે યુકેમાં કોસ્ટ ઓફ લિવિંગ તમારું કેટલું છે, તો વિડીયોની જો બનશે તો લિંક અહીંયા મૂકી દેશું.
હા, એ તમે જોઈ શકો છો.
પણ હા, અહીંયા આવીને તમારે અકોમોડેશન તો શોધવાનું ને કે રહેવાનું ક્યાં, મારું રહેણાંક ક્યાં બનશે. જો તમે યુનિવર્સિટીના સ્ટુડન્ટ હોય તો તમે હોસ્ટેલનું અકોમોડેશન લેવાના હોય. પછી જો તમે વર્ક પરમિટમાં આવતા હોય તો કદાચ તમારી કંપનીએ તમને અરેન્જ કરેલું હોય અકોમોડેશન ઇનિશિયલી કે હોટલ કે એમાં, અથવા તો તમારે સીધું જ તે તમારી કંપનીના અકોમોડેશન પર જવાનું હોય, અથવા તો તમારો કોઈ ફ્રેન્ડ સર્કલ જે અહીંયા યુકેમાં રહેતા જ હોય, પહેલેથી સ્થાયી થયેલા હોય, એ લોકો તમને હેલ્પ કરવાના હોય. તો આ અકોમોડેશનનું તમારે વિચારીને આવવું પડે છે. પણ હા, તમે આવો એની પહેલા અકોમોડેશનનું ફૂલ એડ્રેસ એના પોસ્ટલ કોડ સાથે એ તમારે તમારી પાસે હેન્ડી રાખવું, કારણ કે અહીંયા આવો અને ફોર એક્ઝામ્પલ કોઈ સગાવલું લેવા આવવાનું હોય કે કંપની તરફથી ગાડી આવવાનું હોય, એમને વહેલા મોડું થઈ ગયું, અથવા તો એ લોકો એમ કે કે તમે જાતે પહોંચી જાઓ, એડ્રેસ છે, તો તમારી પાસે એડ્રેસ હોય તો ઈઝી પડે કે તમે એકોમોડેશન બહારથી કેબ કે ટેક્સી કરીને તમે સીધા પહોંચી શકો. તો એડ્રેસ તમારી પાસે પૂરેપૂરું રાખવું કે જે જગ્યાએ તમે ઇનિશિયલી રહેવાના હોય, પહોંચી અને ત્યાં પહોંચવાના હોય કે રહેવાના હોય.
અને એ એડ્રેસ તમને મળી ગયું હોય તો તમે અગાઉથી ઓનલાઈન તમે જોઈ પણ શકો કે એકચ્યુઅલી કઈ જગ્યાએ છે, ક્યાં છે. થોડું તમે રિસર્ચ કર્યું હોય આજુબાજુની જગ્યાનું તો નવા કન્ટ્રીમાં જાઓ એટલે બધું નવું જોવાનું, બધું નામે અલગ હોય, બરાબર ને? અને અહીંયા આવો ને પહેલી વાર એટલે બધું સેમ જ લાગે તમને, સાચી વાત ને?
ના ના છે,
પહેલી વાર હું આવેલી ને તો મને એમ જ થાય, ઓ આ તો બધું સરખું જ છે, કઈ અલગ જ નથી દેખાતું. આપણે ઇન્ડિયામાં અલગ દેખાય એકચ્યુઅલી, પણ અહીંયા બધું તમને એમ લાગે ઓ અહીંયા સેમ જ છે. એટલે તમે થોડું જાણીને આવો તો તમને આઈડિયા આવે. અને કદાચ આવી રીતે કીધું કમલેશ કે એકલા જવાનું થાય તો પણ તમે થોડો કોન્ફિડન્સ રહે તમને અને તમે ત્યાં શાંતિથી સેફલી પહોંચી શકો.
ના ના છે,
મેઇન તો એ છે, બરાબર?
ના ના છે. એટલે એ જ લોકેશનનો તમે પોસ્ટલ કોડ ગૂગલ મેપ્સમાં નાખવાનો અને એના સ્ટ્રીટ વ્યૂમાં જઈ અને સ્ટ્રીટ તમે જોઈ શકો કે આજુબાજુનો એરિયા કેવો દેખાય છે, હું જ્યાં જવાનો છું કે જવાની છું તો આજુબાજુના એરિયામાં કેવો લુક છે, હું આ જગ્યાએ જવાનું છું, તમને એડ્રેસ મળી જાય.
હા,
એટલે સ્ટ્રીટ વ્યૂમાં નાખીને તમે ઇઝીલી જોઈ શકો છો. બરાબર છે?
અને પછી છે જોબ ગોતવાની કે બિઝનેસ માટે આવતા હોય કે તમે ફરવા માટે આવતા હોય, કોઈ પણ રીઝન, અને અહીંયા આવતા હોય તો તમે જોબ કરવાના, તો કમલેશે કીધું એમ કોઈ વર્ક પરમિટ કરાવેલી હોય તો તમારી જોબ કદાચ સિક્યોર જ હોય, પણ ના હોય તો શું કરવાનું એમ?
ના ના છે. એટલે અહીંયા આવીને બેઝિક વસ્તુ એક તો છે જ તે કે તમે જો કામ કરવા માટે આવો છો કે સ્ટુડન્ટ વિઝામાં આવતા હોય તો અમુક આ વસ્તુ તમારે ફરજિયાત કરવી જ પડતી હોય છે. ફોર એક્ઝામ્પલ, તમે અહીંયા આવો, આવીને પછી તમારે તમારું BRP card collect કરવાનું હોય, એની માટે તમને તમારી નજીકની પોસ્ટ ઓફિસ કઈ છે એ ખબર હોવી જોઈએ. તમને ઇમિગ્રેશનમાંથી ઈમેલ પણ આવી જતો હશે કે તમારે આ પોસ્ટ ઓફિસથી તમારું BRP card collect કરવાનું છે. પછી તમને બેન્કિંગ સિસ્ટમ, તો તમને બેંક અકાઉન્ટ ખોલવાનું છે તો નજીકની કઈ બેંક અથવા તો તમે કઈ બેંકમાં અકાઉન્ટ ખોલાવવાનો છો એ તમે તમારા ફ્રેન્ડ સર્કલને રેફરન્સને પૂછી જાઓ, અથવા તો તમે વર્ક પરમિટ કરાવી એ કંપની પણ સજેસ્ટ કરે કે તમે આ બેંકમાં જાઓ, એકાઉન્ટ ખોલાવી દેશે. પછી બીજી વસ્તુ છે કે NHS registration, તમારું હોસ્પિટલમાં કે GP સર્જરીમાં રજિસ્ટ્રેશન કરાવવાનું હોય. એટલે આ બધું બેઝિક વસ્તુ છે કે આ બધું તમારે કરાવવું પડે, જેથી કરીને તમારું રૂટીન લાઈફ આ દેશમાં શરૂ થઈ જાય અને ઇઝી રીતે શરૂ થાય. એટલે GP રજિસ્ટ્રેશનમાં પણ એવું હોય કે તમારું રહેણાંક જ્યાં હોય એના નજીકના કોઈ પણ GP surgery, એટલે જનરલ પ્રેક્ટિશનરની સર્જરી અથવા તો ક્લિનિક હોય, ત્યાં જઈને તમારે તમારું રજિસ્ટ્રેશન કરાવવાનું. જો ફેમિલી સાથે આવ્યા હોય તો ફેમિલીના બધા મેમ્બરનું આમાં રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે, જેથી કરીને ન કરે નારાયણને કાંઈ પણ થયું અને આપણને હોસ્પિટલની સારવારની જરૂર પડી તો આપણે આ લોકોનો કોન્ટેક્ટ કરી શકીએ અને એ લોકો આપણને પૂરી સારવાર કે સુવિધા આપી શકે.
ના, એ બરાબર છે, કારણ કે અહીંયા હેલ્થકેર સિસ્ટમ બહુ ડિફરન્ટ છે ઇન્ડિયા કરતા. એવું નથી કે તમે ગમે તે ડોક્ટરને ત્યાં જઈ શકો ને મન ફાવે ત્યાં જઈ શકો ને અહીંયા થોડું અલગ રીતે સિસ્ટમ ચાલતી હોય છે કે તમે નજીક તમારું એકવાર એડ્રેસ પ્રૂફ કે એડ્રેસ તમારું આવી જાય પછી એ લોકો તમારા લોકલ એરિયામાં જે GP હોય એ રજીસ્ટર કરતા હોય અને ત્યાંથી તમારું એ તમે રજીસ્ટ્રેશન ને સર્વિસ તમે યુઝ કરી શકો.
ના ના છે,
હવે કમલેશે કીધું એમ કે ફેમિલી સાથે આવતા હોય, તમે એકલા આવતા હોય તો હજી તમે લડી લો ગમે ત્યાં અને ગમે એ રીતે, પણ ફેમિલી સાથે આવતા હોય, તમે છોકરાઓ સાથે આવતા હોય તો તમારે એક બીજી પોઈન્ટ વિચારવો પડે કે સ્કૂલ માટે તમે શું કરો, સ્કૂલ કઈ રીતે હોય છે એની થોડી પણ કદાચ માહિતી મળી જાય.
ના ના છે. ના, એટલે તમે આવો એ પહેલા તમને જો આવો એ પહેલા ફેમિલી સાથે આવતા હોય તો લગભગ બધા એટલી તૈયારી સાથે આવેલા હોય કે કયા એરિયામાં રહેવાના છે.
જો એ એરિયામાં તમે રહ્યો પછી એ જ એરિયાની સ્કૂલ માટે તમારે એપ્લિકેશન કરવી પડે, એપ્લાય કરવું પડે, કારણ કે એ એરિયાની કાઉન્સિલની વેબસાઇટ પર જવું પડે, ત્યાં તે કાઉન્સિલમાં જણાવવું પડે કે મારે હવે ઇન યર એપ્લિકેશન કરવાની છે. જો તમે આવતા હોય, ફોર એક્ઝામ્પલ અહીંયા દર 9 વર્ષ સપ્ટેમ્બરમાં શરૂ થાય છોકરાઓ માટે, પણ તમે ફોર એક્ઝામ્પલ જાન્યુઆરી, અત્યારે જાન્યુઆરી ચાલે, જાન્યુઆરીમાં આવી ગયા તો તમારે છોકરાઓને સ્કૂલે તો મોકલવાના જ છે, તો ઇન યર એપ્લિકેશન કરવી પડે. એ વેબસાઇટ, કાઉન્સિલની વેબસાઇટમાં જઈ અને તમે એપ્લિકેશન કરો કે મારે આ ધોરણ માટે મારા છોકરાઓ માટે એપ્લિકેશન કરવી, તમને એ કાઉન્સિલ નજીકની કઈ સ્કૂલમાં તમને એડમિશન આપે, પછીથી તમારા છોકરાઓનું એડમિશન શરૂ થાય. અને હા, સારી વસ્તુ એ છે કે અગાઉ મેં કદાચ આ બાબતમાં ચર્ચા કરેલી છે, છોકરાઓના એજ્યુકેશન, યુકેમાં એજ્યુકેશન સિસ્ટમ કેવી છે એનો પણ એક વિડીયો બનાવેલો છે, કદાચ હું અહીંયા લિંક મૂકીશ તો તમને આઈડિયા આવશે. તો એ વિડીયો પ્રમાણે તે અમે ત્યારે વાત કરી કે અહીંયા યુકેમાં એજ્યુકેશન ફ્રી છે, તમારે કોઈ પૈસા ભરવાના નથી, નથી એપ્લિકેશનના પણ કે છોકરાઓને ભણવાના પણ. તો આ રીતે સ્કૂલનું એડમિશન એવું થતું હોય છે. એટલે તમારે જો વિથ ફેમિલી આવતા હોય તો આ એક પોઈન્ટનું પણ ધ્યાન રાખીને આવવાનું કે અગાઉ થોડું ઘણું રિસર્ચ કરવાનું કે નજીકમાં કઈ કઈ સ્કૂલ છે, મને ક્યાં એડમિશન મળવાની શક્યતા છે, સ્કૂલનું અને ઘરનું ડિસ્ટન્સ કેટલું હશે, જો હસબન્ડ વાઈફ હોય તો આપણે એ મેનેજ કરી શકશું, જવાનું આવવાનું, છોકરાઓને લેવા મૂકવાનું, આ બધી બાબતનું ધ્યાન રાખવું પડશે. એ છે કે બા દાદાની જે ફેસિલિટી આપણને ઇન્ડિયા મળી રહે છે એ અહીંયા નહીં મળે, કારણ કે અહીંયા આપણે એકલા હાથે લડવું પડતું હોય છે.
અહીંયા બસ સર્વિસ નથી હોતી ને ઇન્ડિયાની જેમ, કે ઇન્ડિયામાં છોકરાઓ માટે સ્કૂલ વાળા બસ સર્વિસ પ્રોવાઈડ કરતા હોય, પણ અહીંયા એ સર્વિસ પણ નથી હોતી.
હા, ના ના, બસ સર્વિસ પણ નથી હોતી. ના
અને અહીંનું વેધર કેવું હોય કે ગમે તે બહારના કન્ટ્રીમાં તમે જતા હોય તો તમારે એ થોડું રિસર્ચ કરો તો તમને કદાચ ઇઝીલી તમારે કેવા કપડાં લઈ જવા કે ઇનિશિયલી એમ, પછી ત્યાં જઈને તો તમને મળી જ જાય બધું, પણ ઇનિશિયલી હજી તમને એરિયા નવો હોય, ખબર ના હોય ક્યાંથી લેવું, શું કરવું, ત્યાં સુધી તમે એ રીતે રેડી થઈને આવો તો વધારે સારું, બરાબર ને?
ના ના, બરાબર છે.
અને અહીંયા વેધર તો તમને કદાચ ખબર જ હશે પણ.
ના ના, એ તો ઠંડી હોય જ છે, એટલે જો આવા ટાઈમમાં તમે આવતા હોય કે ભાઈ નવેમ્બરથી લઈ અને એપ્રિલ સુધીના ટાઈમમાં તો ઠંડી તમને રહેવાની જ છે, એટલે ઠંડી માટે તમારે પ્રિપેર થઈને આવવું કે ઇનિશિયલી જઈને તમારે શરૂઆતના અઠવાડિયામાં જ કંઈ દોડવું ન પડે કે એવા ગરમ કપડાં માટે. એટલીસ્ટ તમારે પાસે એકાદ મહિનાની માટેનું એટલા કપડાં ઇનફ હોય તો વાંધો ના આવે ને પછી તમે એરિયાને યુઝ ટુ થઈ જાઓ, પછી તમે બહાર જઈને એ વસ્તુનું શોપિંગ કરી શકીને લાવી શકો છો તમને જે જરૂર પડતું હોય એમ. પણ ઇનિશિયલી તમે પ્રિપેર થઈને આવો તો તમારે એવું છે કે સેટલમેન્ટ માટે તમારે એટલો ટાઈમ પછી ના આપવો પડે, તમે પછી રૂટીન લાઈફ તમારી શરૂ થઈ જાય.
એ છે. પછી અહીંનું ટ્રાન્સપોર્ટેશન.
ના, ટ્રાન્સપોર્ટેશન એ છે. ટ્રાન્સપોર્ટેશન એ તે તમારે જોવાનું છે એટલા માટે કે એક તો ઇનિશિયલી તમે ચલો પહોંચી ગયા ઘરે, ભાઈ તમે એરપોર્ટ ઉપર, એરપોર્ટથી ઘરે તો પહોંચી ગયા કેબ કે ટેક્સીમાં, પણ દરરોજ તમે કેબ કે ટેક્સી વાપરવાનું નથી. તમારે રાબેતા મુજબ ફોર એક્ઝામ્પલ કામે જવું હોય કે યુનિવર્સિટી જવાનું હોય કે કોલેજ જવાનું હોય તો તમારે અલગ અલગ પ્રકારનું ટ્રાન્સપોર્ટ યુઝ કરવું જ પડશે. ટ્રાન્સપોર્ટ માટે તે પાછું સ્ટુડન્ટ હોય તો સ્ટુડન્ટને અલગ ડિસ્કાઉન્ટ કાર્ડ આવે, તમારે આ બધું ધ્યાનમાં રાખવું પડશે કે ઓકે, યુનિવર્સિટી પાસે મારે ફોર્મ લેવાનું છે જેથી કરીને મને ટ્રાવેલમાં ડિસ્કાઉન્ટ મળી શકે, કારણ કે અહીંયા સ્ટુડન્ટનું ટ્રાવેલ ડિસ્કાઉન્ટ હોય છે. તો તમારી પાસે જો ટ્રાવેલ ડિસ્કાઉન્ટ કાર્ડ આવી ગયું હોય પછી તમે જ્યાં સુધી સ્ટુડન્ટ હોય ત્યાં સુધી તમે ટ્રાવેલમાં ડિસ્કાઉન્ટ વાપરી શકો.
બરાબર છે? ધારો કે એનું વીકલી કાર્ડ હોય કે મંથલી કાર્ડ તમે પાસ કઢાવતા હોય તો એ પાસમાં તમને ડિસ્કાઉન્ટ મળે. પણ વર્ક પરમિટ તમે કામ પર આવ્યો હોય તો કામ પર માટે તમને ડિસ્કાઉન્ટ ન મળે. તમે એમાં ખાલી આપણે બેઝિક એ ધ્યાન રાખવાનું છે કે મારે કઈ કઈ પ્રકારની ટ્રેન કે બસ લેવી પડશે જેથી કરીને હું મારા કામ કે ઓફિસ પર હું જઈ શકું. બરાબર છે?
અહીંયા એકચ્યુઅલી ટ્રાન્સપોર્ટેશન બહુ સરસ છે, હું તો એવું જ કહીશ. તમારે ક્યાં ગમે ત્યાં જવું હોય ને એક નવા માણસ અહીંયા આવે ને પણ થોડું મેપ જોઈ લે ને તો પણ ઇઝીલી તમે ટ્રાવેલ કરી શકો, એટલી સરસ અહીંયા સિસ્ટમ છે. એટલે એટલું અઘરું નથી અને ચાલીને જવાતું હોય એવી જગ્યા હોય તો સરસ, પણ એ બધી જગ્યાએ એવું પોસિબલ ના હોય.
બહુ બહુ સારું.
તમે ફરવા આવતા હોય તો પણ ક્યાંક ફરવા જવું હોય તો તે ટ્રેન કે બસ કાંઈક તો યુઝ કરવું જ પડે. એટલે તો થોડા તમે એનાથી આમ જાણકારી મેળવેલી હોય તો તમને કદાચ ઈઝી પડી જાય એમ, બીજું તો નહીં.
ના, બરાબર છે. એમાં હું એક પોઈન્ટ એ ઉમેરીશ કે ટ્રાન્સપોર્ટેશન ઇઝી છે લગભગ બધા યુકેના મેટ્રો સિટીમાં કે મોટા ટાઉનમાં. પણ હા, તમારી જોબ કે તમે જો એવી કોઈ રિમોટ એરિયામાં થોડું ઘણું લીધું હોય કે જે ટાઉન નાનું છે, તો ત્યાં કદાચ તમને એટલી ટ્રેનની સુવિધા ન હોય પણ બસ ને ટ્રામ તો મળી રહેશે એટલીસ્ટ, એવી સુવિધા હોય છે. પણ હા, એકદમ રિમોટ એરિયામાં હોય કે કન્ટ્રી સાઈડ હોય કે ગામડું છે નાનું અને ત્યાં જો નાની મોટી હોસ્પિટલ હોય એમાં તમને ફોર એક્ઝામ્પલ જોબ મળી હોય તો તમારે ત્યાં ટ્રાન્સપોર્ટેશન તમારી મેળે કદાચ મેનેજ કરવું પડે કે બસ સર્વિસ હોય કે દિવસમાં એની બસની ફ્રિકવન્સી ઓછી હોય તો તમારે એ જ ટાઈમે એ બસ યુઝ કરવી પડે અને જવું પડે. પણ હા, બાકી લંડનમાં જો કે ભાઈ બર્મિંગહામ હોય કે મોટા સિટીઝ બધા યુકેના, બરાબર છે, કે લેસ્ટર છે, બધામાં ટ્રાન્સપોર્ટ બહુ સારું છે.
અને હા, એક એવો પોઈન્ટ હતો કે કલ્ચરલ ડિફરન્સ અને લેંગ્વેજ. એટલે તમે અહીંયા આવો તો કઈ બધે ગુજરાતીમાં બોર્ડ નહીં મારેલા હોય કે હિન્દીમાં બોર્ડ નહીં મારેલા હોય, એટલે નો ડાઉટ તમે આવતા હોય તો થોડું તો વિચારવું.
ના ના, એ તો છે.
અને અત્યારે આઈએલટીએસ ને બધું I think compulsory કરેલું જ છે, એટલે ઈ ડિફરન્સ રહેવાનો જ છે. આપણે ભલે ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા હોય પણ તોય અહીંયા આવીએ ને થોડું લેંગ્વેજ બરિયર આવી જ જાય છે I think, કે તમે એટલું ફ્લુએન્ટલી ઇનિશિયલી તો ના બોલી શકો, સ્પેશિયલી જે નાના ટાઉનમાંથી ને આવતા હોય.
ના ના છે,
મારો એવો એક્સપિરિયન્સ છે, ભલે હું ઇંગ્લિશ મીડિયમમાં ભણેલી હતી પણ તોય જ્યારે હું પહેલી વાર આવી ત્યારે એ થોડી તકલીફ પડતી જ હતી, બરાબર ને?
ના ના છે,
એટલે કદાચ બધાને આવડતું જ હોય એવું જરૂરી નથી એમ.
ના ના. એટલે આ પોઈન્ટ ઉપરથી મને પહેલી વસ્તુ યાદ આવી ગઈ. આપણે ઇન્સ્ટાગ્રામમાં ઘણા ઇન્ફ્લુએન્સર એ પ્રકારની મજાક બનાવતા હોય છે કે હું તો ઇંગ્લિશ મીડિયમમાં ભણેલી હતી, હું યુકે આવીને પહોંચી ગઈ તો મને ખબર જ નથી કે આ લોકો શું બોલે છે, તો અમને આવું ઇંગ્લિશ શું કામ ના શીખવાડ્યું એમ. એ બધા આવું કોમેડી એ લોકો બનાવતા હતા. પણ હા, ઇન્ફ્લુએન્સર ઘણા આવું બનાવે છે.
હા
પણ યસ કે ભાઈ તમને ટોટલી ઇંગ્લિશ એક્સેન્ટમાં અહીંયા આવશે એટલે એક્સેન્ટ અલગ થઈ જાય. આપણે ગુજરાતમાં નથી કહેતા કે ભાઈ બાર ગામે ભાષા બદલાય એમ કે લહેકો બદલાય એમ.
હા હા
એમાં એવું છે કે ઇંગ્લિશ છે અહીંયા તો ઇંગ્લિશનો લહેકો આખો અલગ છે, એની બોલચાલ, એનો એક્સેન્ટ જે કયો ને તમે અલગ રીતે બોલતા હોય. એટલે ઇનિશિયલી તો આપણે બે વખત આમ કાન દઈને સાંભળવું પડે છે કે આ લોકો બોલે છે શું, એટલે આપણે સમજવાની પ્રયત્ન કરવો પડશે અને પછી આપણે યુઝ ટુ થઈ જાય અને પછી તમને અને તમે કદાચ પછી એવું બોલવા મળશો.
આ બધાને ખબર જ છે. આમ તો આપણું ઇંગ્લિશ ને આપણા છોકરાઓ ઇંગ્લિશ બોલે તો ખબર કેતા જ હોય છે ને કે આ કેટલો ડિફરન્સ છે.
ના ના છે, એટલે કે એ તો તરત તમને ફરક પડી જાય. એટલે આ છે ઇનિશિયલી તમારે આવ, પણ બીજો રસ્તો એ છે કે અમને મારા શિક્ષકો ત્યારે કહેતા હતા કે તમે ઇંગ્લિશ મૂવી જોવાનું રાખશો ને તો તમને ખબર પડશે. હા, તમે હા આ તમે અહીંયા આવવાના હોય ને એની પહેલા UK based English movie, Hollywood movies હોય કે જે યુકે માંથી બનેલા હોય, for example Harry Potter series આખી યુકે બનેલી છે, બરાબર છે?
હા, એકચુઅલી એ ટીપ હતી.
તો તમે અઠવાડિયું કે 2 અઠવાડિયા ઇંગ્લિશ મૂવીઝ સારા જોવો અને તમે સમજવાનો પ્રયત્ન કરો તો કદાચ ઈઝી પડશે, બરાબર છે?
હા હા, એ છે.
મને એવું લાગે છે, પછી ખબર નહીં.
ના, સાચી વાત છે. એ મેં ક્યાંક વાંચેલું કે તમે મૂવી જુઓ અથવા તો ન્યૂઝ સાંભળો એવી રીતે, તો તમને થોડા એ લોકોના લેકો કે કઈ રીતે બોલે છે, આ વસ્તુને આ જ કહેવા માંગે છે, એમ તમને જલ્દી ખબર પડી જાય I think. અને અગેઇન આઈએલટીએસ કરીને આવતા હોય, થોડું ઘણું તો શીખેલા જ હોય એટલે કદાચ ઈઝી પડી જાય, પણ ડિપેન્ડ્સ બધા ઉપર, આ બધાની સિચ્યુએશન ને બધું અલગ હોય એટલે કદાચ એ પોતાના ઉપર છે.
ના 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 છે,
પછી કમલેશે કીધું એમ બેંક એકાઉન્ટ જરૂરી છે, પછી એ તમે કરાવી શકો, મોબાઈલ ફોન્સ ને બધું, ઇન્ટરનેટ ને બધું તમે એકવાર આવી જાઓ પછી આઈડિયા આવવા જ માંડે છે. પણ તમે અગાઉથી બધું થોડું ધ્યાન રાખીને જાણકારી લઈને આવ્યા હોય તો કદાચ વધારે ઈઝી થઈ જાય સેટલ થવાનો એમ. બાકી તો ઇમરજન્સી નંબર કરાવી દઈએ.
ના ના છે. એટલે સારી વસ્તુ, તમે જો યુકેમાં આવતા હોય કે તમે અહીંયા ઓળખતા હોય કોઈને, તો it's good કે એમનો કોઈ કોન્ટેક્ટ નંબર રાખો. ભલે કદાચ તમે એમને પૂરેપૂરો એમનો કોન્ટેક્ટ કરીને કાંઈ ઉપયોગ નથી કરવાના કે એમની હેલ્પ નથી લેવાના, પણ કોન્ટેક્ટ નંબર હોય તો જસ્ટ ઇન કેસ કાંઈ કઈ જરૂર પડી તો it's better કે તમે એમનો કોન્ટેક્ટ કરી શકો કે ભાઈ, મારે આ પ્રકારની હેલ્પની જરૂર પડી છે, અથવા તો તમે એડવાઇસ લઈ શકો કે ભાઈ, આમ છે તો હું શું કરું, બરાબર છે? એટલે એ લોકો એમ કહે છે કે ભાઈ, તમે કોઈ પણ ટાઈમે બીજા કન્ટ્રીમાં જાઓ છો અને it's better to keep at least one emergency contact number. કાંઈ પણ થયું, કાંઈ પણ સલાહ લેવી છે કે કાંઈ પણ કંઈ મદદની જરૂર છે તો આપણે એટલીસ્ટ કોઈનો કોન્ટેક્ટ કરી શકીએ. તો એવા ભલે એકાદ બે નંબર તમારી પાસે હોય કે જે કન્ટ્રીમાં તમે જાઓ છો ત્યાંના, તો એ હેલ્પફુલ થઈ શકે, બરાબર છે? અને એની સિવાય બીજું કંઈ
બસ હવે તો લગભગ બધું કવર કરી દીધું આજના પોઈન્ટ્સમાં તો.
તમારા પ્રશ્ન અને કમેન્ટમાં જે અમુક હોય છે કે ભાઈ, અમારે ત્યાં આવવું છે, અમારે સેટલ થવું છે, તમે એમ કહો છો કે મારી માટે અથવા તો મારી ડોટર કે મારા ચિલ્ડ્રનના બ્રાઇટ ફ્યુચર માટે અમારે સેટલ થવું છે, તો અમે કઈ રીતે આવી શકે? તો એની અમારી પાસે પૂરી માહિતી નથી. જો તમે આવવા માંગતા હોય તો તમે તમારી તરફથી એટલી તૈયારી કરો કે તમે રિસર્ચ કરો કે ભાઈ, હું ત્યાં આવું તો ત્યાં હું શું કરી શકું, કઈ રીતે આવી શકું, કારણ કે એ બધી વસ્તુ અમે બધા માટે અમે ગોતવાય ના જઈ શકીએ કે કઈ રીતે આવી શકો.
કારણ કે
અને બીજી વસ્તુ એ પણ છે કે અમે જ્યારે આવ્યા હતા ત્યારે કંઈક આખી સિસ્ટમ અલગ હતી અને અત્યારે 20 વર્ષ પછી અત્યારની આખી સિસ્ટમ અલગ છે.
બહુ અલગ છે.
અને અત્યારે અમને આ જાણવા અમુક અમુક મળ્યું કે ભાઈ, નવા સ્ટુડન્ટ આવ્યા હોય, કોઈ ઓળખીતા હોય, જાણીતા હોય, એની પાસે વાત કરી ત્યારે ખબર પડે, ઓ, આ BRP card આવ્યું છે, નવી સિસ્ટમ આવી ગઈ છે નવી આ પ્રકારની, કે આમ થવું જોઈએ, બરાબર છે? જે અમારી વખતે BRP card હતું જ નહીં.
બરાબર છે? એટલે તમે એ પ્રશ્ન અમને પૂછતા હોય ને કે અમે કઈ રીતે આવીએ અને ત્યાં સેટલ થવું છે અમારે અને અમે અહીંથી કઈ રીતે આવીએ, તો એની અમારી પાસે કોઈ માહિતી નથી. એની માટે તમારે તે તમારી જાતે રિસર્ચ કરવું પડશે અને જાણવું પડશે, કારણ કે ઇન્ડિવિજ્યુઅલ કેસ બધા અલગ હોય. એક સ્ટુડન્ટને આવવું છે તો એની આખી રિસર્ચ અને અલગ કરવું પડશે. એક ફેમિલીને અહીંયા સેટલ થવા માટે આવવું છે તો એની રિસર્ચ અલગ કરવું પડશે, કારણ કે મેઇન એપ્લિકેન્ટ કોણ હોઈ શકે, હસબન્ડ હોય કે વાઇફ હોય, એ તો કઈ પ્રકારની જોબ કરવાના છે, કે વાઇફ હોય તો વાઇફ કઈ પ્રકારની જોબ કરવાના છે, જેથી કરીને આખું ફેમિલી એના ડિપેન્ડન્ટમાં આવવાનું છે.
તો બસ આજના આ પોઈન્ટ અમે ડિસ્કસ કર્યા છે. I hope કે તમને હેલ્પ કરે અને તમે ગમે તે કન્ટ્રીમાં જાઓ, યુકેમાં નહીં, ગમે તે બહારના કન્ટ્રીમાં જાઓ, થોડું રિસર્ચ કરીને જાણીને જાઓ તો વધારે ઈઝી પડે. તો એટલા માટે અમને એમ થયું થોડું શેર કરીએ. તો તમારે કંઈ કહેવાનું છે?
ના ના, બરાબર છે. એટલે ભારતી કીધું એમ જેમ કે તમે જ્યારે પણ કોઈ પણ બીજા કન્ટ્રીમાં જતા હોય કે યુકેમાં આવતા હોય તો તમારે તમારી મેળે થોડું ઘણું તો રિસર્ચ કરવું જ પડશે. એટલે એ રિસર્ચ કરો અને બધી માહિતી મેળવો અને ટ્રાય કરો કે ભાઈ ત્યાં જઈને તમારું જીવન રાબેતા મુજબ જલ્દીથી કે ભાઈ સેટલ તમે કઈ રીતે થઈ જશો એ તમે ટ્રાય કરો. એટલે આ બધી નાની મોટી બાબત હોય છે જે કોઈ પણ કન્ટ્રીમાં તમારે ધ્યાન રાખવી પડે છે. પણ હા, એ બાબતના કારણે તમને ત્યાં સેટલ થવામાં ઇઝી પડશે, કે પછી ભલે યુકે હોય, યુએસએ હોય કે બીજું કોઈ પણ કન્ટ્રી હોય. અને હા, I hope કે તમને આ બધી માહિતી થોડી ઘણી હેલ્પફુલ થઈ હશે. બરાબર છે?
બાકી કમેન્ટ કરજો, કાંઈ પણ બીજો કઈ સવાલ મનમાં ઊભો થાય તો અમને ખબર હશે તો ડેફિનેટલી હેલ્પ કરીશું તમારા આન્સર કરવાની.
ના ના, 100% કમેન્ટ કરજો.
તો હા.
ના ના, બરાબર છે. અને કમેન્ટ કરજો જેથી કરીને આ વિડીયો બનતા રહે, કેમ કે તમારી કમેન્ટથી જ આ વિડીયો પાછો આજે બને છે.
હા, એ છે.
બરાબર? એટલે કમેન્ટ કરજો તો અમને એવું લાગશે કે ના ના, આની માટે એક વિડીયો જોશે તો વિડીયો બનાવતા રહેશું અને તમને જવાબ આપતા રહેશું. બરાબર છે? સારું, ચલો, જોતા રહેજો VideshMaVatan.
ઓકે, ચલો મળ્યા,
બરાબર છે?
Bye bye.
આવજો.